ઘણી વખત જીવનમાં એવો સમય પણ આવે છે કે આપણી સામે ઘણી મોટી મુશ્કેલી ઊભી થાય છે અને તે મુસીબતની સામે આપણે ઘણા નાના હોઈએ છીએ, ત્યારે સમજાતું નથી કે તેનાથી ભાગી જઈએ કે તેનો સામનો કરીએ. આ વાર્તા તેવા સમયમાં ખૂબ જ કામ આવશે. જંગલી ભેંસનું ટોળું એક જંગલમાં રખડતું હતું. ત્યાં એક બચ્ચાએ તેના પિતાને પૂછ્યું કે પિતાજી, આ જંગલમાં એવી કોઈ વસ્તુ છે જેનાથી ડરવાની જરૂર છે? પિતાએ જવાબ આપ્યો કે હા, સિંહથી સાવધાન રહેજે. ત્યારે બચ્ચાએ જવાબ આપ્યો કે હા પિતાજી, મેં પણ સાંભળ્યું છે કે સિંહ ખૂબ જ ખતરનાક હોય છે. જો મને ક્યાંક સિંહ દેખાશે તો મારાથી જેટલું દોડાશે તેટલી ઝડપથી દોડી જઈશ. ત્યારે તેના પિતા હસતા હસતા બોલ્યા કે નહીં, તેનાથી તું કંઈ જ ન કરી શકીશ. બચ્ચાને તે વાત અજીબ લાગી ને બોલ્યું કે કેમ પિતાજી, તે ખતરનાક છે, મને મારી શકશે તો સારું છે કે હું ભાગીને મારો જીવ કેમ ન બચાવું? પિતાએ સમજાવ્યું કે જો તું ભાગીશ તો તે સિંહ તારી પાછળ દોડશે. ભાગતી વખતે તે તારી પીઠ ઉપર સરળતાથી હુમલો કરી શકશે અને તને નીચે પાડી શકશે, અને એકવાર તું નીચે પડી ગયો તો સમજ કે તું મરી ગયો, તારું મોત થઈ જ જશે. તો પિતાજી, એવી સ્થિતિમાં મારે શું કરવું જોઈએ? બચ્ચાએ ગભરાઈને પૂછ્યું. અને તું જ્યારે સિંહને જો તો તારી જગ્યા ઉપર હિંમતથી ઊભા રહી જવું અને એવું દેખાડવું કે તું જરા પણ ડરતો નથી. જો તે ન આવડે તો તારા મોટા શિંગડા દેખાડવા અને પગને જમીન ઉપર પછાડવા, અને તે પણ ન આવડે તો ધીરે ધીરે તેની તરફ આગળ વધવું અને પૂરી તાકાત લગાવીને તેના ઉપર હુમલો કરવો. તેના પિતાએ ગંભીરતાથી સમજાવ્યું, આ તો ગાંડપણ કહેવાય પિતાજી, આવું કરવામાં તો ખૂબ જ ખતરો છે. સિંહ મારા ઉપર હુમલો કરે તો? બચ્ચું નારાજ થઈને પૂછવા લાગ્યું. પછી તેના પિતાએ કહ્યું કે બેટા, તારી ચારે બાજુ જો, તને શું દેખાય છે? બચ્ચું ફરી ફરીને જોવા લાગ્યું. તેને ચારે બાજુ તાકાતવાળી ભેંસનું ટોળું દેખાતું હતું. જો તને ક્યારેય પણ બીક લાગે તો તું સમજજે કે અમે બધા તારી સાથે છીએ. જો તું મુસીબતનો સામનો કરવાને બદલે ભાગી જઈશ તો અમે પણ તને બચાવી શકીશું નહીં. પરંતુ જો તું હિંમત દેખાડીશ અને મુસીબતનો સામનો કરીશ તો મદદ માટે અમે તારી પાછળ ઊભા રહીશું. બચ્ચાએ ઊંડો શ્વાસ લીધો. તેના પિતાની શીખ માટે તેને ધન્યવાદ કર્યો. મિત્રો, આપણા જીવનમાં પણ ક્યારેક ક્યારેક આવી સમસ્યાઓ આવતી જ રહેશે જેનાથી આપણે ડરીએ છીએ.
આપણને એવું લાગે છે કે આપણે ભાગી શકીશું, કારણ કે સમસ્યાઓ એવી વિકરાળ હોય છે કે આપણે હાર માનવા માટે તૈયાર થઈ જઈએ છીએ. જો આપણે ભાગવું તો આપણી પાછળ દોડશે, આપણું જીવવાનું મુશ્કેલ કરી દેશે. મિત્રો, જે સમસ્યામાં તમે નબળા છો તે જ સમસ્યા કુદરત તમને વારંવાર આપશે, કારણ કે તે તમને તેમાં છુપાયેલી શીખ શીખવાડવા ઈચ્છે છે. હવે તમારી ઉપર છે કે તમે ભાગી જાઓ છો કે તેનો હિંમતથી સામનો કરો છો. ભાગી જાશો તો એક સમસ્યા પૂરી થાય ત્યાં બીજી સમસ્યા તમારી સામે આવશે, કારણ કે કુદરતનો નિયમ છે કે તેમાં છુપાયેલી શીખને જ્યાં સુધી તમે ન શીખી લો ત્યાં સુધી તે તમારો સામે એવી જ સમસ્યા મોકલતા રહેશે. તો સારું તે જ છે કે હિંમતથી સામનો કરીએ. તેને દેખાડો કે તમે ડરતા નથી, દેખાડો કે તમે સાચે જ કેટલા તાકતવાન છો. પૂરું સાહસ અને હિંમત સાથે તેની સામે તૂટી પડો. જો તમે તેવું કરશો તો તમે અનુભવ કરી શકશો કે તમારા પોતાના તમારી પાછળ ઊભા છે. કેટલી સરસ વાત કીધી છે કોઈએ. સમર મેં ઘાવ ખાતા હૈ ઉસી કા માન હોતા હૈ, છિપા ઉસ વેદના મેં ભી અમર બલિદાન હોતા હૈ. સૃજન મેં ચોટ ખાતા હૈ છેની વો હથોડી કા, વહી પાષાણ મંદિર મેં કહીં ભગવાન હોતા હૈ. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.